નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. સુરત જિલ્લાના બારડોલી ખાતે બેફામ હંકારી જતા ખાનગી બસ ચાલકે અકસ્માત નોતર્યો હતો. ઘટના એ બની હતી કે સંત કૃપા ટ્રાવેલ્સની ખાનગી લક્ઝરી બસ કે જે સાદાથી સુરત તરફ જવા નીકળી હતી, જ્યાં બસ બારડોલીના ધુલિયા ચોકડી થઈ પરિશ્રમ પાર્ક નજીકથી પસાર થતી હતી. આ જ રસ્તાની બાજુમાં અનેક દેવી પૂજકો સૂકા મેવાનું વેચાણ કરે છે. સીસીટીવીના દ્રશ્યોમાં દેખાય છે મુજબ બેફામ હંકારી જતા ખાનગી લક્ઝરી બસના ચાલકે તમામને અડફેટે લીધા હતા. સાથે જ બાજુમાં ઉભેલી તોતિંગ ક્રેનને પણ અડફેટે લીધી, જેમાં એક મહિલાને સામાન્ય ઈજા થવા પામી હતી. લક્ઝરી બસ ચાલકે હંકારતા જ એક બાદ એક દેવી પૂજકોને અડફેટે લીધા હતા. આખી ઘટના સીસીટીવીમાં પણ કેદ થવા પામી હતી. સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી, તેમજ સૂકા મેવાના માલને નુકસાન પણ થયું હતું. ઘટના બાબતે સ્થાનિક ત્વરિત બસ ચાલકને ઝડપી લીધો હતો, જે નશાની હાલતમાં હોવાનું જણાવ્યું હતું. ઘટના બાબતે સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવી, જેથી પોલીસે પણ ત્યાં આ પહોંચી જતા બસ ચાલક અને ક્લીનરને ઝડપી પોલીસ મથક લઈ જવાયા હતા.
તમારું નામ?
અમારું નામ રેખા. હા.
શું થયું રેખાબેન?
અહીંયા આવતા હતા અમે, તાજુ બધા વેચતા હતા અને સાધન આવીને ભટકાઈને લઈ જઈએ, ભટકાયું સાધનમાં.
કયું બસ?
અત્યારે ધુલિયા ચોકડી, ધુલિયા ચોકડી આવીને ભટકાઈને આવી જાય. અમને ખબર નથી, ભટકાઈને આખું પીલાઈને આવી જાય માલ.
કયું બસ?
અને આ લક્ઝરી વાળો માણસ અને સોલીને આવી ગયા, ખબર નથી.
ડ્રાઈવર હું છે?
દાવાનું નામ નહીં ખબર, પીધેલા હતા.